નમસ્કાર, મારું નામ છે ભગવતદાન ગઢવી, મદદનીશ શિક્ષક શ્રી જાડિયાણા પ્રાથમિક શાળા. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર આયોજિત એજ્યુકેશનલ ઇનોવેશન ફેર 2025. મારા ઇનોવેશનનો વિષય છે વાર્તા દ્વારા વાંચન અર્થગ્રહણ. સૌપ્રથમ મારી શાળાના ધોરણ 3થી 5ના વિદ્યાર્થીઓમાં જોવામાં આવ્યું તો વાંચન કૌશલ્યનો અભાવ જોવા મળ્યો અને અર્થગ્રહણમાં કચાશ જોવા મળી. વાંચન પ્રત્યેની નીરસતા ધ્યાનમાં આવી, જેના કારણે બાળકોની અનિયમિતતા પણ હતી. આ સમસ્યા ધ્યાનમાં આવતા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. આનંદદાયી અને અનુભવજન્ય વાર્તા આધારિત અભિગમ અમલમાં મૂક્યો. સૌપ્રથમ વર્ગની શરૂઆત જ્યારે કરવાની થાય ત્યારે એક સરસ મજાની વાર્તા કથનથી વર્ગની શરૂઆત થાય. એમ કરતાં કરતાં બાળકોને વાર્તામાં રસ પડ્યો. નાના બાળકો હોય એને વાર્તા ખૂબ ગમે છે. વાર્તાથી બાળકની કલ્પના શક્તિ વિકસે છે, બાળકનું ભાવ જગત વિકસે છે અને પરિચિત પાત્રોવાળી વાર્તા હોય તો એનાથી સીધું અર્થગ્રહણની ક્ષમતા પણ વધે છે. આ અભિગમને ધ્યાનમાં લઈ અને એ વાર્તા કથનથી શરૂઆત કરી. થોડો સમય આ ચાલ્યું એટલે જે બાળકોની અનિયમિતતા હતી એમાં પણ થોડીક નિયમિતતા આવી કે સૌ પ્રથમ વાર્તા સાંભળવા મળે છે. વાર્તા કથન કરતા કરતા થોડા સમય પછી વાર્તાને અધૂરી છોડી દઈ અને જો આ વાર્તા તમારે જાણવી હોય, એટલે બાળકોમાં કુતૂહલતા હોય વાર્તામાં આગળ શું થશે, તો એના માટે એવું કહેવામાં આવ્યું કે આ વાર્તા તમારે વાંચવી પડશે. વાંચવા માટેના વાર્તાના પુસ્તકો આપવામાં આવ્યા. સામાયિકમાં પૂર્તિઓમાં આવતી, છાપામાં પૂર્તિઓમાં આવતી જે વાર્તાઓ છે એ વાર્તાઓના કટિંગ કરી લેમિનેટેડ કાર્ડ બનાવવામાં આવ્યા અને વધુમાં વધુ વાર્તાની સામગ્રી બાળકને મળે એના માટે એનો પ્રયત્ન થયો. આપણી શાળામાં આવતી બાળ સૃષ્ટિ જે છે એના વ્યક્તિગત બાળકો લવાજમ ભરીને ગ્રાહક બને એના માટેનું અભિયાન ચલાવવામાં આવ્યું. થોડીક વધારાની બાળ સૃષ્ટિ મંગાવીને વર્ગનું જે પુસ્તકાલય છે એને સાહિત્ય સભર કરવામાં આવ્યું. સોમવારે બાળકને બાલ સૃષ્ટિનો અંક આપવામાં આવે અથવા તો વાર્તાનું કાર્ડ આપવામાં આવે અને એ અઠવાડિયું એના ઘરે રાખે, રોજ વાંચે. શનિવારે પ્રાર્થના સભામાં કે પછી વર્ગમાં એ વાર્તા કથન થાય, એની પ્રશ્નોત્તરી થાય, જોડીમાં પ્રશ્નોત્તરી થાય અને એમ અનૌપચારિક રીતે એના અર્થગ્રહણનો પણ મૂલ્યાંકન થતું રહ્યું. ધીમે ધીમે સમય એવો આવ્યો કે અધૂરી વાર્તા પૂરી કરવા માટે લેખનનો ટાસ્ક આપવામાં આવ્યો, તો લેખન કૌશલ્ય પણ ધીમે ધીમે એમાંથી વિકસવા માંડ્યું. વાંચનમાં રસ વધતા જે બાળકો અનિયમિત હતા એ પણ નિયમિત થવા લાગ્યા. રિસેસ દરમિયાન અથવા શાળા સમયમાં વહેલા આવતા બાળકો માટે આ વાંચન સામગ્રી આપીને, વાર્તાઓનો રસથાળ આપીને એમને વાંચન તરફ પ્રેર્યા, જેના કારણે ધીમે ધીમે શબ્દો ભંડોળ વધતું ગયું, વાંચનમાં રસ વધતો ગયો અને વાંચનમાં રસ વધવાના કારણે વધુમાં વધુ વાર્તાઓ વાંચવાના કારણે એ વાર્તા અર્થગ્રહણ, વાર્તા દ્વારા જે વાંચનમાં અર્થગ્રહણની કચાશ હતી ધીમે ધીમે દૂર થવા માંડી. અને આજે પરિણામ એ આવ્યું કે 70% બાળકો એ વાંચન તરફ પ્રેરાયા છે, વાંચે છે અને જાતે જ એનું ઔપચારિક મૂલ્યાંકન પણ કરે છે અને એમાં વાંચનની જે અર્થગ્રહણની જે ક્ષમતા છે, એનું જે કૌશલ્ય છે એ ધીમે ધીમે એમાં વિકસતું જોવા મળ્યું.